જય માતાજી મિત્રો, હવે ફેસબુકની અંદર તમે અર્નિંગ નહીં કરી શકો, કેમ કે હવે હું નવું અપડેટ આવ્યું છે કે એની અંદર તમે અર્નિંગ કરવી બહુ મુશ્કેલ પણ બની જશે. જે નવા ક્રિએટરો છે એના માટે બહુ મુશ્કેલી બની જશે. તો આ બધી માહિતી આ વિડીયોની અંદર આપવાનો છું, તો ચેનલની અંદર બનાવી રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અવનવા ફેસબુક માહિતી રિલેટેડ વીડિયો હું ફેસબુકની અંદર ટાઈમ મળે તો અપલોડ કરતો હોઉં છું. તો મિત્રો, તમે સ્ક્રીનની અંદર તમે જોઈ રહ્યા છો કે $100 હશે ને તો જ તમારા બેંક ખાતાની અંદર આવશે, ત્યાં સુધી $25વાળું હવે મિત્રો ફેસબુકે એલાઉન્સ કરી દેવામાં આવ્યું છે. એવું અપડેટ આવી ગયું છે કે તમે ક્યારેય ફેસબુકની અંદર $25થી વધારે તમારા બેંકની અંદર ટ્રાન્સફર નહીં કરે. તમારે $100 કરવા જરૂરી છે, કેમ કે $100 કરવા અત્યારે બહુ આંસે પાણી આવે છે ફેસબુકની અંદર. કેમ કે મિત્રો, $100 કરવા અત્યારે બહુ મુશ્કેલી છે. જે નવા નવા ક્રિએટરો છે તેમને $3-4 મહિને બનતા હોય તો $100 બનતા બહુ વાર લાગતી હોય છે. એટલા માટે હવે ફેસબુકની અંદર તમારે ક્રિએટર તરીકે કામ કરવું બહુ મુશ્કેલી બની ગયું છે. કે હા, તમે 3થી 4 મહિના પહેલાં ફેસબુકની અંદર કામ કર્યું હોત તો સારી એવી અર્નિંગ થતી હતી, અપડેટ પણ સારું હતું. પણ હવે બહુ મુશ્કેલી, નવું નવું અપડેટ આવી રહ્યું છે, એટલા માટે ક્રિએટરો માટે મુસીબતનો સામનો કરવો પડી રહ્યો છે. એટલા માટે મેં નાનકડો વિડીયો બનાવ્યો હતો. તો મિત્રો, જે તમને ટાઈમ મળતો હોય તો તમે ફેસબુકની અંદર ટાઈમ આપજો. જો તમને સારું એવું ક્રિએટિવિટી હોય તો તમને રસ હોય સોશિયલ મીડિયામાં તો યુટ્યુબની અંદર જ વિડીયો બનાવજો. ફેસબુકમાં હું તો કહું ઓછું કરજો, કેમ કે અમારે તો થોડા ફોલોવર વધારે છે એટલે અમે ફેસબુકની અંદર કામ કરી રહ્યા છીએ ને મન પણ નથી લાગતું, કેમ કે અર્નિંગ એકદમ ડાઉન છે. 2 લાખે 3 લાખે ડોલર બનતા હોય છે, એટલા માટે તમારે એટલા વ્યૂઝ આવે નહીં, કેમ કે નવા નવા ક્રિએટર હોય, ફોલોવર પણ ઓછા હોય, એટલા માટે તમને એટલી અર્નિંગ મળે નહીં. એટલા માટે મેં નાનકડો વિડીયો બનાવ્યો હતો. તો મિત્રો, જે તમારે નક્કી કરવાનું છે કે ફેસબુકની અંદર કેવું કામ કરવું અને કેવી રીતે વિડીયો અપલોડ કરવો, ફોટો અપલોડ કરવો, તો એટલા માટે મેં નાનકડો વિડીયો બનાવ્યો હતો. તો જો કોઈ નવું અપડેટ આવશે તો આપણે ફરીથી વિડીયો યુટ્યુબની અંદર અપલોડ કરીશું. એટલા માટે ત્યાં જય માતાજી. ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. ગુજરાતી માહિતી તમે આ ચેનલની અંદર સૌ પહેલાં મળશે. જય માતાજી.